એટલે ભગવાન કહે છે, ઉદ્ધવ, તમે દુખી ન થાવ. આ દુનિયામાં કોઈ કોઈની સાથે આવતું નથી અને કોઈ કોઈની સાથે જતું નથી. એકલા જ આવ્યા અને એકલા જ જવાના. આમાં કોઈ નહીં હોય સાથી, કોઈ નહીં હોય સંગી, બસ એકલા આવ્યા અને એકલા જવાના. માટે ઉદ્ધવ, તમારે મારા જ્ઞાનનો ઉપદેશ આ સમાજને આપવાનો છે. સમાજને જ્ઞાનનો ઉપદેશ આપજો. આ આ જગતના જીવાત્માને કહેજો, મનુષ્યને કહેજો, સત્સંગ કરે, સત્યનો આશ્રય કરે. સત્યના આશ્રયથી એનું જીવન ધન્ય બનશે. રામા અવતારમાં ભગવાને ભરતજી મહારાજને પાદુકા આપી હતી. કૃષ્ણ અવતારમાં ભગવાને ઉદ્ધવજી મહારાજને પાદુકા આપી છે. અને એ સમયે ઉદ્ધવજી મહારાજને શાપમાંથી મુક્ત કર્યા છે, જ્ઞાનનો ઉપદેશ આપવા માટે થઈ. અને ઉદ્ધવને ભગવાન અંતિમ ઉપદેશ આપતા કહે છે, ઉદ્ધવ, જીવાત્માને કહેજો ધર્મનું આચરણ કરે, ધર્મનો સહારો રાખે, ધર્મને સાથે રાખે. ઉદ્ધવજીએ પ્રશ્ન કર્યો, પ્રભુ, મારે આપને એક પ્રશ્ન કરવો છે. સતયુગ, ત્રેતા અને દ્વાપરમાં આપ હતા, ધર્મ તમારા શરણે ગયો, કળિયુગમાં તમે નહીં હોવ તો ધર્મ કોના શરણે જશે? અને ત્યારે ભગવાન બોલીને ગયા છે, ઉદ્ધવ, હું અત્યારે જાઉં છું તો મારા માત્ર મારા આ પંચ મહાભૂતના ખોળિયાથી હું જાઉં છું, પણ મારું તેજપુંજ વેદવ્યાસ દ્વારા લખાયેલું જે ભાગવત છે એ શ્રીમદ ભાગવતની અંદર મારું મહાતેજપુંજ હું પધરાવતો જાઉં છું. અને કળયુગની અંદર આ ભાગવત એ મારું વાંગમય સ્વરૂપ કહેવાશે. અને આ દુનિયાનો કોઈ પણ જીવાત્મા દુખી હશે અને જો ભાગવતના શરણે આવશે ને તો ઉદ્ધવ, હું વચન આપું છું કે ભાગવતના શરણે આવેલો જીવાત્મા સદૈવને માટે સુખી થશે, મારા ધામનો અધિકારી બનશે, હું એને મોક્ષ આપીશ, એને હું મુક્તિ આપીશ. માટે ભાગવત એક મોક્ષ ગાથા છે, મુક્તિ દેનારી ગાથા છે. દ્વારિકામાં અનિષ્ટ થયા છે એટલે તમામ યાદવોને લઈ ભગવાન પ્રભાસ ક્ષેત્રમાં ગયા છે. ભગવાન સોમનાથ મહાદેવના મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો. ત્યારબાદ ત્રિવેણી સંગમ લઈ ગયા, જ્યાં હિરણ્ય હિરણ્ય કપિલા અને સરસ્વતી નદીનો જ્યાં ત્રિવેણી સંગમ છે, આ ત્રિવેણીના ઘાટ ઉપર લઈ ગયા. ત્યાં યાદવો પાસે તીર્થના દેવતાઓનું પૂજન કરાવ્યું અને હવે સ્વયં ભગવાન કૃષ્ણ પોતાના જ પરિવારના કાળ બન્યા છે અને કાળના મુખમાં લઈ જાય છે. યાદવોએ મદિરા પાન કર્યું અને મદિરા પાન કરી અંદરો અંદર યાદવો ઝઘડ્યા છે. ત્યારે હથિયાર ન હતા તો જમવાના જે વાસણો હતા એ વાસણો એકબીજાને મારી અને મોતને ઘાટ ઉતાર્યા. દીકરો બાપને મારી નાખે, બાપ દીકરાને મારી નાખે, સગો ભાઈ સગા ભાઈને મારી નાખે. યાદવા સ્થળીમાં તમામ યાદવો ક્ષયને પામ્યા, મૃત્યુને પામ્યા છે. અને એ સમયે ભગવાન તમામ આ દ્રશ્ય જોયું અને ભગવાન હવે પ્રભાસ ક્ષેત્રમાં જ્યાં ગયા છે, પીપળાના વૃક્ષ નીચે જઈ ભગવાન ચતુર્ભુજ નારાયણ નથી બેઠા, નથી સુતા, આવી અવસ્થામાં ટેકો દઈને બેઠા છે. અને એ સમયે ભગવાનને નદીના સામે કિનારે એક જરા નામનો પારધી આવ્યો, જેણે માછલીને પકડી, માછલીના પેટમાંથી જે ટુકડો નીકળ્યો એને બાણની તીરની એક અણી બનાવી અને શિકાર માટે નીકળે છે. બહુ દૂરથી એને એક શિકાર જેવું દેખાય છે, એટલે મંત્રવેદી બાણ માર્યું અને તીર બાણમાંથી નીકળી ભગવાનના જમણા પગના તળિયામાં નીકળ્યું. કારણ ભગવાન જ્યારે બેઠા છે ત્યારે ડાબો ગોઠણ ઉભો રાખ્યો અને એના ઉપર જમણો પગ ચડાવીને ભગવાન બેઠા છે. એટલે જમણા પગના તળિયામાંથી નીકળ્યું, ગોઠણમાં વાગ્યું, ગોઠણમાંથી નીકળી અને ભગવાનના મસ્તકમાં વાગે છે, રક્તની ધારાઓ થાય છે. પ્રભાસના એ પીપળા નીચે ભગવાનને રક્તની ધારાઓ વહેવા લાગી છે. અને એ સમયે જરા નામનો પારધી નજીક પહોંચ્યો, જ્યાં જોવે છે તો ભગવાન છે. બે હાથ જોડી અને જરા પાસે જરા ભગવાન પાસે ક્ષમા માગે, પ્રભુ મને માફ કરી દો, હું દૂરથી આપને ઓળખી ન શક્યો. ભગવાન કહે છે, જરા ચિંતા ન કરીશ, દુખી ન થા, તે તારું કર્મ કર્યું છે અને તારું કર્મ કરી અને આપણે આપણો હિસાબ સંપન્ન થયો, તારો અને મારો હિસાબ અહીંયા પૂરો થયો. રામાવતારમાં તું વાલી હતો, હું રામ હતો. રામાવતારમાં મેં તને બાણ મારીને માર્યો હતો. કૃષ્ણ અવતારમાં તું જરા બનીને આવ્યો, હું કૃષ્ણ બનીને આવ્યો અને આજ તે મને બાણ માર્યું, મારો ને તારો હિસાબ અહીંયા સંપન્ન થયો. જરાને પોતાના ધામનો અધિકારી બનાવ્યો. દારૂક રથ લઈને આવે છે, પ્રભુ બેસી જાઓ. ભગવાન કહે છે, દારૂક મારે તારા રથની જરૂર નથી, પણ જાઓ તમે દ્વારિકા જઈ અને તમામ વ્યક્તિઓને કહેજો, દ્વારિકાવાસીઓને કહેજો કે સાત દિવસમાં દ્વારિકા નગરી ખાલી કરી દે, કારણ આજથી સાતમે દિવસે મારી સોનાની દ્વારિકા સમુદ્રમાં ભળી જશે, માટે સૌને કહેજો દ્વારિકા ખાલી કરી દે. અહીંયા ભગવાને એક સંકેત કર્યો છે. એ સમયમાં કદાચ સોનાની દ્વારિકા હતી ન હતી આપણે નથી જોઈ, પણ અત્યારે વર્તમાન સમયમાં જો કહું તો આ શરીર એ સોનાની દ્વારિકા છે અને આ સોનાની દ્વારિકા સાત દિવસમાં સમુદ્રમાં ભળી જવાની, ભળી જવાની, ભળી જવાની, એમાં કોઈ પણ જાતનો સંશય નથી. એટલે ખાલી કરી દેવું પડે. ખાલી કરાવે ને એના કરતા સાહેબ ભગવાનની એટલી ભક્તિ કરીએ ને કે ખાલી કરાવવા વાળા આવે ને ત્યારે આપણે ખાલી કરીને વયા જઈએ. સાહેબ એટલી ભગવાનની ભક્તિ કરો કે યમના દૂતો આવે ને ત્યાર પહેલા તો ભગવાનના પાર્ષદો આવી અને આપણને તેડીને વયા જાય. એટલી ભગવાનની ભક્તિ કરો. અંતે ભગવાને દારૂકને મોકલ્યો. દારૂકે આવીને દ્વારિકામાં સમાચાર આપ્યા. આખું દ્વારિકા શોકમગ્ન બની ગયું.
અને ભગવાન સ્વધામ ગમન થયા. પણ એક વાત બહુ મહત્વની ભાગવતકારે લખી છે. ભગવાન જ્યારે સ્વધામ ગમન થયા ને ત્યારે એકસો ને પચીસ વર્ષના હતા. ભગવાનને તમામ દેવતાએ પુષ્પથી વધાવ્યા છે. એક તેજપુંજ નીકળ્યું અને ક્યાં માર્ગે અને ક્યાં સમાયું કોઈને ખબર ન પડી. પણ એક માત્ર રહસ્યની વાત એ હતી કે ભગવાનની ઉંમર એકસો ને પચીસ વર્ષની હતી, છતાં ભગવાન જ્યારે સ્વધામ ગમન થયા ને ત્યારે એના માથાનો વાળ એક પણ વાળ ધોળો નહોતો બન્યો, મોઢાનો એક પણ દાંત પડ્યો નહોતો, એની ચામડીમાં એક પણ જગ્યાએ કરચલી નહોતી પડી. એની એ જ યુવાની હતી સાહેબ. યુવાની સહિત ભગવાન એકસો ને પચીસ વર્ષે વિદાય લઈ ગયા. આખી દુનિયાને રડાવી ગયા કૃષ્ણ. કૃષ્ણ વિદાયે સૌ કોઈને રડાવ્યા. ભગવાન સ્વધામ ગમન થયા. એકસો ને પચીસ વર્ષ ભગવાન આ ધરતી ઉપર રહ્યા. એમાં અગિયાર વર્ષનું રાજ્ય ભગવાને ગોકુળ અને વ્રજ વૃંદાવનનું કર્યું. ચૌદ વર્ષનું રાજ્ય ભગવાને મથુરામાં કર્યું અને સો વર્ષ ભગવાન દ્વારિકામાં રહ્યા છે. આ ધરતીમાં, આ દેવભૂમિ દ્વારિકામાં સો વર્ષ ભગવાન રહ્યા અને એ જ આ દેવભૂમિ દ્વારિકામાં આપણને સાત દિવસ આ ભાગવત કથા સાંભળવાનો અવસર મળ્યો. આનાથી વિશેષ આ કનૈયાની કૃપા શું હોય આપણા ઉપર સાહેબ?